ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે સમાધાનની મિટિંગ મામલે ગોંડલના પાટીદાર આગેવાન રાજુ સખિયાએ કહ્યું કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પરિવારે મધ્યસ્થી કરી મામલો થાળે પડ્યો. પાટીદાર આગેવાન રાજુ સખિયાએ કટાક્ષ કરતા કહ્યું કે આ સમાધાન મિટિંગમાં ક્યાંય પણ જયરાજસિંહ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે પછીથી કોઈ પાટીદાર દીકરા પર અન્યાય થાય તો સાખી નહીં લેવાય એવી ક્યાંય વાત કરવામાં નથી આવી. પાટીદાર સમાજને જયરાજસિંહના પરિવાર તરફથી કોઈપણ તરફથી જે બાહેધરી મળેલી નથી. આ ઉપરાંત અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાબતે કહ્યું કે ગોંડલ ગણેશને ધારાસભ્ય બનાવવા માંગતા હોય તો તે વ્યક્તિ નક્કી ન કરી શકે, મતદારો નક્કી ન કરી શકે. ધારાસભ્યના દાવેદાર માટે પાર્ટી નક્કી કરતી હોય છે.
આ બાબતમાં જે જયરાજસિંહ અને એનો પરિવાર જે મધ્યસ્થી બની અને બંનેને શુલ્ક સમાધાન કરાવ્યું, વાંધો નથી, બહુ સારી બાબત છે. પણ એને ક્યાંય એવી ખાતરી આપેલ નથી કે હવે કોઈ પાટીદારના દીકરાને કોઈ પણ આવી રીતે બેરહેમીથી મારશે તો હું ચલાવી લઈશ નહીં. એટલે એક એનો જાતિ પ્રત્યેનો એનો જે પેલું છે એ દેખાઈ આવે છે. હિંસા કરવી એ આ દેશના બંધારણ અને લોકતંત્રની વિરુદ્ધ છે. એટલે પહેલી બાબત હું મારા સમાજને એ કહીશ કે તમારો કોઈ પણ પ્રકારની બાહેંધરી જયરાજસિંહ કે એના પરિવાર તરફથી મળેલ નથી.